કરોડ રૂપિયાનું ઊભું હોય, એક કરોડનું, અને એની બાજુમાં મારા હનુમાનની ડેરી ખાલી પચાસ હજારની ડેરી હોય ને, તો અહીંયા હબાકો આવે કે મારો હનુમાન ગલઢો નથી થઈ ગયો કે તમારે બીજે તો હળિયું કાઢવી પડે, દોડવું પડે. આ હકીકત છે એ કહી રહ્યો છું આપની આગળ. હકીકત જે છે એ કહી રહ્યો છું આપની આગળ. એ કોઈ વાર એ એક ફકીર થઈ ગયા, એને વંદન છે, એમાં વાંધો નથી. પણ આ ભોળાનાથને ડાયાબિટીસ નથી થઈ યાર, હનુમાનને કોઈ બ્લડ પ્રેશર વધી ગયું નથી, મારો દ્વારકા વાળો કોઈ માંદો નથી પડી ગયો. આપણા ઠેકાણા મૂકીને હું કામ આ ખોટે ખોટા બીજે હળિયું કાઢો છો, આટલી બધી ન થવાની કરો છો. હું તો તિરુપતિ બાલાજી તો આપણો બાપ છે ને, લ્યો તો એ તો કૃષ્ણ જ છે જે કયો એ. પણ ન્યાય હમણાં ઓલું પરસાદી આવી, મેં કીધું આ અહીંયા બેઠો એ જ છે, તમારે ઘરે મંદિર બનાવો, દ્વારકા જઈ આવો, બીજે ન્યા ન જાવ નથી કે આવડી નોંધ ન લેતા, ત્યાં જવું જ જોઈએ. પણ અમુક સમયે એને થોડીક દેખાડવું જોઈએ, સાચું કરવું જોઈએ ને કે આટલી વાર લાગે એટલું. તિરુપતિ આપણી હારે જ છે, પણ ન થવાનું ત્યાં આવે. જે નીકળ્યું હમણાં ઘીમાં લાડવામાં આપ જાણો છો, તો સનાતનીઓ ઉપર જ બધું કરવાનું, આ ન્યા અમને વાંધો છે. હા, બાકી અમે અશફાકુલ્લા ખાનની વાતો કરી છે, અમે અબ્દુલ હમીદની બોર્ડરની કાયમના માટે મેં વાતો કરી છે કે એક તરવરીયો યુવાન લગ્ન થયા હોય અને બીજે દિવસે એ બે માણસ ફરવા જવાની તૈયારી કરતા હતા. અબ્દુલ હમીદ મુસલમાનનો દીકરો હતો, ફરવા જવાની તૈયારી કરતા હતા અને તાર આવ્યો, પાકિસ્તાન હારે યુદ્ધ છેડાઈ ગયું છે. અને ઠેલો બાંધતો તો એ બે બે માણસનો એ મૂક્યો ને પોતાનો ઠેલો તૈયાર કર્યો અને ઠેલો બાંધતા બાંધતા પટ્ટો તૂટી ગયો ઠેલાનો. પત્નીએ કીધું કે આજનો દી રોકાઈ જાઓ, અપશુકન થયા છે. તો કે હિન્દુસ્તાનના સિપાહીને દેશ માટે જાન આપી દેવી એનાથી મોટું કોઈ શુકન નથી, મારાથી હવે રોકાવાય નહીં, જાઉં છું. ટ્રેન પકડીને એ નીકળી ગયો, યુદ્ધના મેદાનમાં લડ્યો સાહેબ, હળગતી જેને કહેવાય હાલતી ટેન્કો આવતી હતી હામી, અને આપણી સેના ઓછી હતી, સેના મુંજાણી શું કરીશું, આ ટેન્કો તો આપણને હળગાવી દે, એ ટેન્કો હળગાવી દે કીધું. તેથી અબ્દુલ હમીદે ગળગતી દોટ મૂકી હતી અને હળગતી ટેન્કો આપણને હળગાવે એની પહેલા જો હળગતી ટેન્ક નો હળગાવી દો તો હિન્દુસ્તાનનો સિપાહી અબ્દુલ હમીદ નહીં. અને ખાબકો સાહેબ ચાર ટેન્ક હળગાવી દીધી, ચાર. અને કાળો ડિબાંગ થઈને પાછો આવ્યો. તેડી લીધો આપણા યુવાનોએ કે પાકિસ્તાનની જે ટેન્કો આપણને હળગાવવાની હતી એને તે ચારને હળગાવી દીધી, તારે મેડલ મળશે. એક જણો બોલી ગયો, ચાર હળગાવી, પાંચ પૂરી કરી હોત ને તો ચંદ્રક મળતી કે તને. તો કે તો કાલનો હુર જુગવા દ્યો, ટેન્ક હળગાવી છો. હાટુભાઈ ની હારે લાડવા ખાવાની વાત નથી, હા એ તો હેલું છે હાવ. ટેન્ક હળગાવી એટલે બીજા દી ખાબકો, આગલે દી ચાર. બનેલી ઘટના કહું છું ઓગણીસો પાંસઠ ની. આગલે દી ચાર અને બીજે દી ત્રણ. હિન્દુસ્તાનનો એ યુવાન પાકિસ્તાનને હાથ પેટર્ન ટેન્ક હળગાવી અને શહીદ થઈ ગયો. અબ્દુલ હમીદની જનેતાને મારા કરોડો વંદન છે. આમાં ક્યાં જ્ઞાતિવાદની વાત છે?
પણ સે તો કેવું જોઈએ ને. આપણા દેશમાં રહીને અમીર ખાન કહેતો હોય મેરી સેફ પત્ની સેફ નહીં હે, તો મને તો આ બધા ઈ જ થાય છે. આ તો આવું આવું સેફ કોણ હોય? ફાવે એ બોલી હગે, ગમે એ ગમે એના વિશે ગમે એ બોલી હગે, તોય તોય સેફ નથી. એટલે મારે આ રામની વાત આવી એટલે હું વાત કરું છું. સાહેબ, સનાતનના સાહિત્યકાર તરીકે દુનિયા દરેક જ્ઞાતિ અને દુનિયા આગળ આ વાત મૂકતો જાઉં છું. અહીં ભૂદેવના આંગણે નક્કી દુનિયા કરે કોના નામના રોડ રસ્તા હોય, કોના નામના ચોક હોય અને કોના નામના ગામ હોય, નક્કી દુનિયા કરે. દરેક ધર્મ ભેળા થઈને નક્કી કરે. હું નથી કહેતો કે અમારા સનાતનીઓ જ નક્કી કરે, નક્કી તમે કરો, પણ હું ખાલી દાખલો આપી દઉં કે એક માણસ એવો હોય કે જેણે સત્તા હાટુ ત્રણ ભાઈઓને મારી નાખ્યા હોય, હગા ભાઈઓને જીવતા દાટી. ઓથેન્ટિક વાત કરું છું પાછો, હું જે બોલ્યો છું એના પુરાવા હશે મારી પાસે. એક ભાઈ ત્રણ ભાઈઓને સત્તા હાટુ મારી નાખે, જીવતા ચણાવી દે, કોઈના માથા કાપી લે. હગા ભાઈનું માથું કાપીને બાપને જેલમાં મોકલ્યું શાહજહાને, ઔરંગઝેબે. ભેટ લેલો બુઢે, ઓલે બધા ઉંચકાયું બિચારા, એને એમ કે કઈક ભેટ મોકલી તો પોતાના દીકરાનું દારાનું માથું હતું, બરોબર? હવે સાંભળો, એક ભાઈ પોતાના ત્રણ ભાઈઓને સત્તા હાટુ મારી નાખે, મા બાપને જેલમાં પૂરે, અને મરવા ટાણે શાહજહાં બોલ્યો, એનો બાપ ઔરંગઝેબનો, ઈ કહું સાંભળજો. ઔરંગઝેબનો બાપ શાહજહાંએ મરવા ટાણે એમ કીધું કે મુજે પાણી પીલા દે બચ્ચા, થોડા પાણી દે દો. થોડુંક એવું પાણી એને દેતા, પૂરું ન પડે એટલું. આખા દિવસ હર જરી જરી પીવે તો થાય ને બપોરે ખૂટી જાય, એટલું જ પાણી દેતા. પાણી ખૂટી ગયું, તરસ બહુ લાગી, બચ્ચે મુજે પાણી પીલા દે, તો બુઢે કો કોઈ પાણી નહીં દેગા. છેલ્લા ડહકા હતા તઈ મરતો, એને ખબર હતી કે હવે મને પાણી આ નહીં આપે. તો એને એટલું કીધું કે બેટા ઔરંગઝેબ સુન લે, મેં મર રહા હું, સાંભળી લે હું મરું છું, પણ ઔરંગઝેબ તને એટલું હું કહું છું કે તું જીવતા મા બાપને પાણી નથી પીવડાવતો, તારા કરતા સનાતન ધર્મના હિન્દુઓ હારા મર્યા પછી મા બાપને પીપળે પાણી રેડવા જાય છે. ભલા માણસ, તારા કરતા તો ઈ હારા છે. કોણ બોલ્યું આ? શાહજહાં, ઔરંગઝેબનો બાપ. કોઈને આનાથી વાંધો હોય તો શાહજહાંને કબરે જાય. એને ફારસીમાં એની આખી વાત લખેલી છે, ઈ બોલ્યો ઈ વાત છે. હા, એની એણે કીધું ઈ હું તમને કહી રહ્યો છું. તો મારું કહેવાનું એ છે કે એક ત્રણ ભાઈઓને ભૂંડાએ મારી નાખે સત્તા હાટું, મા બાપને ભૂંડાએ જેલમાં પાણી વગરના મારે, એના નામના ગામ, એના નામના રોડ રસ્તા હોય કે એના નામના રોડ રસ્તા હોય કે એક પોતાના બાપના વચનને ખાતર એમ કહી દે ચૌદ વર્ષ ઉઘાડા પગે જંગલમાં રખડું, બાકી મારે અયોધ્યાની ગાદી ન જોઈ. બીજો કે ભાઈ હોય ત્યાં હું હોઉં. ત્રીજો કે નંદીગ્રામમાં ખાડો ગાળીને બેહું, બાકી અયોધ્યાની ગાદી ખપે નહીં. ચોથો કે ઈ બાજુ લમણો ન વાળો. આ બે માં નક્કી દુનિયા કરે. હવે ગમે એ જ્ઞાતિ જાતિના હોય, મેં તો મારી વાત સાચી રજૂ કરી દીધી. હવે કોના નામના રોડ રસ્તા રાખવા એ નક્કી દુનિયા કરે. એટલે મૂળ ગીત ઉપર પાછો આવું. ધન હે વો વાનર સેના.
जिसने सेतु को बना दिया। રામ ભક્ત હનુમાન કા નારા સારે જગ में गूंजेगा। છેલ્લી વાર હરખા બતાયો, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય. અને છેલ્લે આપણે સતત લગભગ દહ ને દહે થી કેમ કાંઈક બેઠા છીએ એક ધારા. મને એમ થયું કે એક હરખે હરખો જ રાઉન્ડ તમને આમ ઓલું ન થાય ને વળી ઊભું થવું ને એટલે મોજ આવતી જતી હતી. એમ વિજ્ઞાન એમ કે સતત બે કલાક નો બોલવું નકર ગાંડા થઈ જાવ. અમે વિજ્ઞાનને કૂદી ગયા. આની પાછળનું કારણ તમારો પ્રેમ ને તમારો પડકારો છે, અમારામાં કાંઈ નથી યાર. કાયમના માટે તમે આટલા સાંભળો છો ને એ ઉર્જા કામ કરે, તમારામાંથી ઉર્જા આવતી હોય અમને. એટલે છેલ્લે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં દિયા હાક બાગ અને જૂતા સિંહ જામુ તાળા પછૂટા પેનાગ જાણે તૂટા ઘાસ માન તેના ફૂટા જમી તાક ચાળા પાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રેગા કાળા રગ તાળા પૂર ફોજાળા બુધેળા વાહે વાદળા રા નોર ફાડે પાડે તાળી બંદુ કાળી પાગારાણ તૂર. હા પાડે તાળી બંદુ કાળી ભાગારાણ તૂર અને ઠેકાણા ધણકી કાઢી ઠણકી પાખરા કાઢી ઠણકી જતા કાક મુઠિયા તો તાર રણકી સિંધવા રાગ ઠણકી મુઠિયા રોગા ટણકી મામલે હુડા કરે માર માર ગન હનુમંત ધોમ પાલે નગા ડાળા જેમ હાલ્યા વીરી હંદા વાળા ડાળા તોડી આવી શેખ ધોળે દીએ ગામડામાં લૂંટવાને પાડે તાળા મારી ધમ રોળી વાળા કર્યા એક મેક રડીકા પાતાળા જેસ રડીકા લાગિયા ધક્કા રડીકા ગોરપા પીઠ પીથડીકા મેર રડીકા તો ટાણા છેડા દિગ પાળા દિયા પાળે ચડી ચાક ડાળે ડાળે મેદની ચકોર આજ ઉપડે. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी।
राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। भव के गण भूत भयंकर भूतलनाथ अतंकर तैनक ते बाण के तड़ियंबर पाताई पंखर का दंकर पा के डमरू डडंकर शंकर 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 महादेव शंकर महादेव शंकर ते कैलाश करे पर में हर मौत धरी पशुपालन काम प्रजानन नाथ करे शिव काम प्रजानन नाथ करे। जो केसरी के लाल मेरा छोटा सा ये काम, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जाऊंगा तेरा ये सदा नाम। आहा। એ દુનિયાની મોહમાયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા, હાચો એક હિસકા કો સંગ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેલ સબ કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો હે પરમ અબ પવન જમાવ કૂડો ગીરધારી નહીં કૂડો એક હી ગોપાલ એક હી ગોપાલ. તારા હજાર લઈ હાલો રણવાને લાડો રણો અસવારા થાય ચોખારા રાત દગને ચોખંગારા લલકારા હેલ ચડી વાળા હાલે નગારા સંભાળો ભૂરા ઉમેળા નંદ ગને રાજ રંબા તણા ટોળા ચીતડા ટોળા રાજ રંગ ચોળા પટોળામાં છૂટે ગણી
હાથ તોડિયા પાંજરા વાળા હાગડે દિમાગ છૂટે બાગ બોલી ગામડામાંથી હાક બાગ માન છૂટે નીર જાઉ દાડા બા છૂટે મે નાગ જાણે છૂટે ગાસમાન કે ના ફૂટા જમી જાગ ડાળા ફાળા ટેક વાળા પલ્લે કાળા વેર જાગ પાણ વાળા રીંગા કાળા રંગ ઉજાળા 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 વાહે વાજડા રણોર ફાડ ફાડે જાણે પર પાણી પાકે રણ તો કે કાળા જાણે કી કાળી ઠાણે કી પાખરા કાઢી જાણે કી જાર જાગા હુટિયા રણકી સિંધુવા રાગ છણકી ઉઠિયા જાણે કી મામલે હુરા કરે માર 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 માર.
હનુમંત ધમવાને લંકા ઢાળા જેમ હાલ્યા ફેરી લંકા વાળા કાળા દોડી આવી શેખ નામે ધોળે દીએ કામ લાવે ઉઠવાને પડે ધાડા
મારી ધમરોળી વાળા કે.
અને છેલ્લે આ ગીત બોલો, એમાં છેલ્લી કડી આવે હર હર હર, ત્યાં પાછા બધા બે હાથ ઊંચા કરી મારી હારે હર હર કરજો. હર હર આવે ત્યારે ત્યાં હું પૂરું કરીશ.
देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक सोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। भारत माता की, द्वारकाधीश की, सत सनातन धर्म की, नमः पार्वती पति हर हर महादेव।
કે હે પ્રેમની વાતો,
હે તો આવા કોક પ્રેમી.